મિત્રો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કહે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા, મજામાં ને? તો આજે વ્લોગ કર્યો છે અગાસીએથી ચાલુ. તો જોઈ શકો છો અગાસી. આ ખબર નહીં કેનું ગાડલું હોય. અહીંયા સુવા કોઈક આવતો હશે રાતે. સુવા આવતો હોય? ના ના, સુકાયું હશે. ઓકે, જોઈ શકો એ કેમ છે બાકી વ્યૂ આખો દિવસનો. તડકો તડકો ફૂલ છે, પણ હવા આવે છે ને એટલે તડકો નથી લાગતો એટલો. તડકો ફૂલ છે. કેટલો કેટલો તડકો જો ઉપર જ છે. તડકો લાગતો નથી એટલો, હવા છે એટલે. હવા રહી જાય તો ફૂલ તડકો લાગે. તો આજે અગિયારથી બ્લોગ ચાલુ કર્યો છે, કોલેજે જવાનું છે, આપણે કોલેજે જાસી. મિત્રો, હવે જાય છે નીચે, હું હવે જાઉં છું નીચે, બરાબર. અને આ ગાડલું જો વચ્ચો વચ રાખ્યું છે, સાઈડમાં નથી રખાતું, કાંઈ વાંધો નહીં. હાલો, તો હવે જાય છે, હું જાઉં છું નીચે. કેમેરો ખરાબ છે, થઈ ગયો સર. હવે જાઉં છું નીચે, જોઈ શકો છો. આ ખોઈલો દરવાજો, આ પાછો બંધ કર્યો, ભલે રહ્યો, હાલો ખુલ્લો. તો હવે નીકળશે કોલેજ બાજુ, તો આપણે કોલેજે જઈને મળી. તો ચલો કન્ટિન્યુ. આજનો વ્લોગ જોજો, આ ઉતારું છું ને એ વ્લોગ જોતા આવજો. હવે હું રાતે કાલનો વ્લોગ જોજો, મજા આવશે. હું કામ પલકબેનને તૈયાર કર્યા હતા, આજે પાછા કરશે, આજે પાછું એને ગરબીમાં જવાનું, એટલે તો વ્લોગ તમે જોજો. લાઈક કરી દેજો, એક એક લાઈક કરી દેજો. એક લાઈક કરવામાં શું જશે, મફતમાં કરવાનું, ખાલી અંગૂઠો દબાવવાનો છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, બસ ખાલી દબાવવાનું છે બટન, એટલું તો થાય ને. હવે જોઈ કેટલું કરી દેજો. હવે હું મહેનત કરું છું આટલી, ટાઈમ નથી હોતો. એક બાજુ કોલેજે જવાનું, એક બાજુ એડિટિંગ કરવાનું, લેસન કરવાનું, મેપ બનાવવાનું મકાનનો, કેટલું કામ હોય છે. તો જરીક લાઈક કરી દેજો એક. મિત્રો, લીપ આવી ગઈ છે, બરાબર. તો આ લીપ પકડી અને પાછા નીચે પહોંચી ગયા. પંખો ચાલુ કર્યો, ચાલુ નથી થતો એક. હા, થઈ ગયો. તો હવે જાય છે કોલેજ બાજુ. તમને લાગતો હશે હું શું ખાવાનું, ઓલું ખાવજો મુખવાસ. હા, મુખવાસ ખાવજો. તો હવે જાય છે કોલેજ બાજુ, આપણી કાવાસાકી નિંજા હીરોને લઈને. બસ વિડીયોમાં બન્યા રહેજો.
બસ તો હવે જાય છે. આ કોઈને સફરજન ગઈ છે આપણા તો છે ને. હવે જાય છે કોલેજમાં. બસ તો હવે હવે સીધા કોલેજે જઈને મળીએ. તો મિત્રો, હું કોલેજે પહોંચી ગયો, એન્ટ્રી લઈ લીધી છે કોલેજમાં. અને આવી રહ્યા અભયભાઈ, જો ગોતા ખાઈ છે, જોજે ચડાવીને અંદર આવ્યો ને તો ભલે.
અરે આવી ના ના, એવું ના પીવા.
ના પાડે ના કયો એમ તો.
ઓલા બધા અંદર હોય કે
હા, અંદર એટલે ને ખાલી વૃષભ ને એનસીસી માં એ રહ્યો છે, એને ખાલી અંદર જવાનું તો બધા અંદર વયા ગયા.
આજે આખો દી લખવું જ છે, લખવું જ ઘડી ના હો.
લખવું છે પાકું ને? પાકું, હાલ લખવું જ છે આજે.
સીટ આપી છે સાહેબે. સીટ
સીટ પણ મારે કરવી છે, મારે મને છે તારી વાગે એક્સ્ટ્રા એક મારી એક તારી, એક ભરેલી છે.
હા, મારા બે સીટ છે. એક એ તો મોટી સીટ છે, એ તો સીડી ની, બાકી આપણે ઓલી કેની એન્જિનિયરિંગ ગ્રાફિક્સ
તમે વિચારતા હશો વ્લોગ ઉતારવું છું કે અમારું ભણવાનું કરવું, પણ ભણવાનું ને વ્લોગ બે કરવું પડે.
ઈજીનું હે ને, એને બે સીટ પડી, એમાં આપણે એક એક કરી કરવાનું.
તમને કાંઈ સમજાડતું હશે નહીં,
તમને એન્જિનિયરિંગ ગ્રાફિક્સ
એની માટે સિવિલ એન્જિનિયરમાં લે રાખવું પડે,
તમારે ફોર્મ રાખવું પડે, સિવિલ એન્જિનિયર સમજવું પડે.
આવવું પડે તો સમજાય તમને બધું નહીં. અને આ ધનન વાળો તમને દરરોજ બતાડું છું,
એમથી જ કોન્ટેન્ટ મળે છે,
એક ને એક વસ્તુ બતાડું છું.
એના સિવાય ક્યાં કોન્ટેન્ટ મળે જ છે તને?
વિડીયો એડિટિંગ હજી બાકી છે.
હે, મારા સિવાય અને ધનન સિવાય તને ક્યાં કોન્ટેન્ટ જ મળે છે?
હા,
<laughs> જે જોઈમાં અભય ભેગી કરી લે. અભય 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 ભાઈના નામે બધી રીતે વિશે છાપે છે ઘરના.
વ્યૂઝ છાપવા છે, વ્યૂઝ વધારે છાપવા છે. ભાઈ એ જ ભેગો હોય છે, બીજું કોઈ હોતું નથી ભેગું, તો શું કરો?
સપોર્ટિવ બનવું પડે થોડુંક. ભાઈબંધ ભેગો એ ભાઈબંધ કરે છે બ્લોગ, તો સપોર્ટ કરો થોડો.
તેને સાચી વાત કીધી છે, જરીક કરો સપોર્ટ. એક એક ખાલી અંગૂઠો.
બાકી એક વસ્તુ સારી થઈ જાય, આપણે ઓલા પેલા પેલા બ્લોગ વાળા ધનન વાળા એમાં સો you complete થઈ ગયા.
હા, એકસો એક, એકસો એક થઈ ગયા.
એક સગુન ને એક છે
હા, એકસો એક સગુણના કંકુના કરી દીધા, કંકુના કરી દીધા એકસો એક. સાયકલ પાર્ક કરી દે આપણો જે મેનેજર છે.
કિસ્મત ખરાબ હતી, ઠેલા છોટું તૂટી ગયું.
અને મિત્રો એક વાત કહું તમને, આમાં ઓલો પુલ બન્યો છે ને બધે અલગ અલગ શું કહેવાય ગામમાં, તો એમાંથી હાલ તો ભાઈ મોટી મોટી. તો મિત્રો અમારે ઓલો પુલ ચાલુ થઈ ગયો છે હવે, અને આપણે કાલે ગયા હતા સાઈન કરવા, કાલે ઉદ્ઘાટન કરવા ભુજિયા કોઠામાં કાલે ઉદ્ઘાટન કરવા ગયા હતા ને, બરાબર ને?
વાળ દેવાય
હું ગયો હતો સાઈન કરવા, ઉદ્ઘાટન કરવા, મને મને બોલાવ્યો હતો.
એવું જ. હા, તો પ્રધાનમંત્રી જ.
ના એનાથી જ ના એનાથી જરીક ઊંચી પહોંચ છે આપણી, બરાબર?
હા, પ્રધાનમંત્રી.
આપણે જ બનાવ્યું છે બધું, આપણું જ છે, જેને આવવું એ કહેજો, બરાબર બરાબર ને?
અચ્છા, ડોનાલ્ડ ટ્રમ્પ,
આપણે સાઈન કરવા ગયા હતા.
તો હવે ક્યાં ક્લાસમાં બેસવું છે?
ભૂલની હવે હવે જઈ જો ઓલા વીરને બેઠા છે, ફિઝિક્સમાં વયા ગયા છે, આપણો લેક્ચર છે નહીં. તો મિત્રો આ તો અમારો ક્લાસ નથી, જો કે અમારો ક્લાસ સામેનો છે. આ ક્લાસ બતાવ્યો જો કેવો છે. આ બધું શું છે આ ખબર નહીં, થર્ડ સેમ વાળાનું છે.
હા, ગણિતના દાખલા
જોઈ શકો છો, તૂટે તૂટેલી બેન્ચ, પાટિયું નીકળી જશે.
ફોર્થ સેમ વાળાનું છે. જોઈ શકો છોકરાઓ, આજે આપણે આમ ભણવાના છીએ. આજ ગણિતનો વિષય છે. છોકરાઓ, મીતભાઈ, એમ જવાબ આપો તો અહીં શું આવે?
આર
જોઈને બોલવાનું. હા, હવે બોલો.
આર
હા, સાચું જવાબ આ આવે. હાલો, સાહેબ આવી જાય અમારા ઘરે.
હાલ હાલ ઉભો રે ઉભો રે, પેલા જોઈ આવી બે ક્લાસ, બીજો ક્લાસ જોઈ આવી,
ઓ હા, પેલા બાજુના ક્લાસમાં બસ
બીજો ક્લાસ જોઈ આવી. યો ખાલી છે, એમાં બેસી આજે લખવાનું જ છે કામ અને ડ્રોઈંગ શીટ કરવાની છે. કયો ભાઈ ભણેલા છે બધા ક્લાસ. હું બેઠો છું ત્રણસો બે માં ક્લાસમાં અને હવે જો હું લખું છું અસાઇનમેન્ટ, બરાબર. એ અક્ષર નથી થતા સારા. બેન્ચ ઉપર રાખો ને એટલે મને નીચે બેસવાની, જો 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 મને નીચે બેસવાની આદત છે એટલે છે ને. તો એકલો બેઠો છું. અભયભાઈ ગયા છે ત્રણસો અગિયારમાં. ફ્રેન્ડનો ફોન આવ્યો હતો, મારા એક ફ્રેન્ડનો ફોન આવ્યો હતો તો એમાં ગયા છે ને હું તો એકલો બેઠો છું. જોઈ શકો આજુબાજુ કોઈ નથી છે ને, આખો ક્લાસ ખાલી છે અને એક કેમેરો છે બસ આપણા ભેગો. તો હું બેઠો છું અને હવે હું લખું છું. આપણે મળી પછી અભયભાઈ આવે એટલે. હું જરી ક્લાસની બહાર નીકળ્યો છું, બરાબર, જરીક આંટો મારવા માટે. તો હવે જઈએ ક્લાસમાં આપણે, જરીક બહાર નીકળ્યો તો. તો મિત્રો હવે જાઉં છું ક્લાસમાં. ભાઈ અભયભાઈ કેમ છે? અભયભાઈ
લખવાનું ચાલુ છે.
હાથે ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો અમે કોલેજની બારે હવે જઈએ, રિસેસ પડી છે હવે તો નાસ્તો લેવા જાય છીએ.
કરશું બારે જઈને, બારે જઈને કંઈક નાસ્તો કરશું.
હા, નાસ્તો કંઈ કરશી તો આપણે નાસ્તો કરી લે. મિત્રો હું ક્લાસમાં સ્કૂલમાં આવી ગયો, રિસેસ પૂરી થઈ ગઈ, નાસ્તો કર્યો. હા સોરી, કોલેજમાં આવી ગયો, કોલેજ બોલો જો પાછું ભૂલથી બોલાઈ ગયો. ને જો આ લખવાનું ચાલુ કરી દીધું આપણે મૂકી મૂકીને આપણે કરી લખવાનું ચાલુ. આવી રહ્યો આપણો મોબાઈલ. કેમ છે બાકી મોબાઈલ? રેડમીનો છે, જેવો તેવો નથી આ. હવે આપણે અહીંયા કંપાસે સારો નથી જો.
મસ્ત ફ્રેશ થઈ ગયા છે, હવે પાછું લખવાનું ચાલુ કરી.
હા, હવે લખવાનું ચાલુ કરી દે. દે કેટલામું બાકી એમ કહીશ.
હું કોઈ જોઉં છું આઠમું પેલું.
હું પહોંચ્યો તો છઠ્ઠું, છઠ્ઠું દે.
I mean મારો મતલબ એમ છે કે હું આઠમું પૂરું કરવા આવ્યો છું.
છક્કો. ઓકે, આ રહ્યું છઠ્ઠું. સરખું નથી દેતું બે હાથ. તો આપણે જરીક લખી નાખીએ પછી મળી. ઓકે મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે અને અહીં અભયભાઈ.
તમારે સ્કેલ
ઓ thank you ભાઈ. અમારી સ્કેલ અમ હવે રાખી દઈએ બેગમાં. હાલો એ કહી દે એની પાસે લખો. તો હવે જે હાલો પેક કર, પેક કઈ નથી કર્યું અત્યારે.
તારે નથી, હું મારે લગતો તો ના ગયો છેલ્લે બધું
તમારા જેવો બોલ.
તું મારે
પાણી બાનું પી લો. હમ હમ આમાં નાખતો પાણી, વોટરપ્રૂફ છે. જોવો, મારો I P sixty six, I P sixty seven ને આઈપી સિક્સટી એઇટ અને આઈપી સિક્સટી નાઇન છે
પૂછું તને કોઈ
મારો.
ખબર છે ભાઈ, તારા પાસે હોટેલ ફોન છે, રાખો છો અમારે. હા, ભૂલી જાય અહીંયા.
એમ કા બોલ્યો?
હે
હે એમ કરી હે
એ માં પેલી દેખાય ને માં
રાખાવે શીશો આમાં
આપત હાલે ને
કરાવ સરખો.
આમાં કરતો નથી,
તો હવે જાય છીએ અમે ઘર બાજુ. સર આવે સામેથી, હવે બંધ કરવું પડશે. લાઇટ બાઇટ બંધ કરો, લાઇટ બંધ કરવાની ભૂલાઈ ગઈ. બંધ કરો જી, પાછળની ચાલુ છે.
બધું થઈ તો ગયું. પાછળ
હું ભાઈ બંધ કરી દઈ મિત્રો, આપણે ત્યાં ચાલુ છે.
જોતા છોકરા
અમે જોઈ.
વન પચાસ
ઓહો, ઊંચું તો જો કેટલું છે. આ પહોંચાઈ ગયું, પહોંચાઈ ગયું, પહોંચાઈ પહોંચાઈ ગયું, બોલવાઈ ગયું.
બાકી મારે પચાસ. તો છોકરાઓ, આજનો પાર્ટ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરજો. આ મારું વોટર ઠીક છે. આ સબસ્ક્રાઈબ લખી દે, મીન સબસ્ક્રાઈબ લખી દે, સબસ્ક્રાઈબ એમ જી પછી રાખવું પડે ને સાહેબ જોઈ જાય અને તાર સ્પેશિયલ ભણાવી દે.
એમજી સર હતા એટલે બ્લોગ બંધ કરવો પડ્યો. જો કે સર કંઈ બોલે તો નહીં. જો સરના ધ્યાનમાં જરીક આવી ગયા ને એટલે સરને ખબર પડી જશે, બીજું કાંઈ નહીં. સર જો કે કાંઈ બોલે.
ખેલ મહાકુંભમાં ફોર્મ ભર્યું?
હા, નથી થતું ઓલું.
ખેલ મહાકુંભમાં ફોર્મ ભર્યું છે? નહીં થતું, મારો થઈ જાય.
પૂછો સર, સર પાસે જવું પડશે.
સરપંચ ખેલ મહાકુંભમાં મિત્રો આપણે ભાગ લીધો છે.
હમ
ક્રિકેટ
ઓલ ગેમમાં,
ઓર મેં એક રીતે ઓળખ્યું પણ
બધી ગેમમાં એ ભાગ લીધો. આપણું થતું જ નથી હજી રજીસ્ટ્રેશન.
ફોર્મ જ ભરાતું.
હા, ફોર્મ જ ઓટકણ આવે, શું કરું, દબાવીને થોડું રખાય. તો હવે જઈએ છીએ અમે બારે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. આમ બાજુ, આમ બાજુ, આમ બાજુ.
આમાં જવાનું છે.
તો અમે જઈએ છીએ ઘર બાજુ. એના પપ્પા આવી ગયા છે. વ્લોગ ઉતારતો હોય ને આમ ચર્ચામાં આવી જાય મિત્ર.
કોલેજમાં વાવા થવા માંડે, ઓળખી ગયા અમને બેનને.
હા, એટલે આમ હાથ મિલાવા આવે, બિગ ફેન બિગ ફેન કરતા હોય, આપણે ઓળખતા ન હોય.
ત્યાં જો વોચ વોચમેન આવે છે.
વોચમેન આવે, હમણાં જોયું ને, એટલે
ઓહો, માગે ભીડ લબબ થઈ ગઈ.
ઊભો રહ્યા. કન્ટિન્યુ રહેજો. હું એક વસ્તુ બતાવીશ તમને. ક્રિકેટ રમે છે અહીંયા,
સીઝન થી રમે છે પાછા.
સીઝન સીઝનના દરાથી રમે છે ક્રિકેટ. અને અમારું અત્યારે ધ્યાન પડ્યું એટલે અમે જઈએ. જો છે ને, બધાય રમે છે, જોઈ શકો છો તમે. કે કઈ જગ્યાએ રમે છે? ઓ, આમ રમે છે. ઓહો, સિઝનના દરાથી રમે છે ભાઈ. ભાઈ આપણે રહીમાં નથી એટલું આવડે છે, પણ સિઝનના દરાથી રમતો હતો એટલે પણ જરીક લાગી જાય ને એટલે દેવાઈ જાય.
You test કરે છે હવે.
શું સિઝનના દરાથી જોઈ શકો છો કેવો મારે છે. આપણે જોઈ પ્લેટ કરીએ. ભલે ભલે મિત્રો, તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. આપણે તો નીકળી, આપણે રમતા છે નહીં, આપણે રમતા આવડતું. તો હવે જાય છે ઘર બાજુ. જો જાય છે હવે ઘર બાજુ. તો ઊભો રહ્યો. હાલો ભલે, મળશું મેરે ખેરે, મળશું ગામ ગીર. જે દી નહીં મળે અમે તે દી ધરસ દુસે. બોલો વાહ વાહ છે ને, વાહ વાહ બોલવું જ પડે.
વાહ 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 વાહ.
તો હવે જાય છે ઘર બાજુ. બસ, તો હવે વ્લોગનો એના એન્ડ તો નહીં કરે, એન્ડ કરે જ નહીં કરશે. તો મળી પછી કાલે, કાલે નહીં એટલે પછી. મિત્રો હું પહોંચી ગયો હવે ઘરે અને આપણે પાછા પલકબેનની ગરબી મળી જમી લઉં, પછી સીધા પલકબેન તૈયાર કરશે ત્યાં મળશે. અત્યારે જમવા બેસી પછી સુઈ જઈશ. અત્યારે તહેવાર નથી, થાકી ગયા. જોઈ શકો ગરમી કેટલી થાય છે, ફૂલ ગરમી થાય. તો હવે પછી મળી. ઓકે, બાય બાય. મિત્રો ફાઇનલી એ ઘડી આવી ગઈ છે. પલકબેન જો, આ પલકબેન કેવા તૈયાર થયા છે, જય કમેન્ટ કરજો. તો પલકબેન તૈયાર જો કેવા થયા છે, મસ્તીના છે ને. તો હવે જાય છીએ આપણે પલકબેનની ગરબીમાં મૂકવા. પલકબેન મોડું થઈ ગયું છે. હાલા બેન જલ્દી કરને, જા જા તું તું પડતી નહીં જોજે. તો અહીંયા જાય છે, અહીંયા જઈને જ મળી.
મિત્રો, પાછો કાલે આવીને હું સૂઈ ગયો હતો, તો હવે બસ વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. અને ઓલો પેલો વ્લોગ છે ને એમાં એકસો ને છ વ્યૂઝ આવી ગયા, એટલા ઓછા બહુ બરાબર છે. એકસો છ સોને વટી ગયા. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળી બીજા વ્લોગમાં. તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.